નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બોટ દુર્ઘટના મુદ્દે શિક્ષણ વિભાગ એક્શનમાં. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા કુલ પંદર બાળકો સહિત બે શિક્ષકોના મોત નીપજ્યા છે, જેના પગલે ડીઈઓએ ન્યૂ સનરાઈઝ સ્કૂલ પાસેથી પ્રવાસની વિગતો મંગાવી છે. શિક્ષણ વિભાગે સ્કૂલ પાસે પિકનિકની મંજૂરીનો કાગળ રજૂ કરવા આદેશ આપ્યો છે. સ્કૂલ પાસેથી પ્રવાસ માટે કયા શિક્ષકને ઇન્ચાર્જ બનાવ્યા તેની પણ માહિતી મંગાવી છે. ડીઈઓ કહ્યું છે કે સ્કૂલના શિક્ષકો સામે શિસ્ત વિષયક કાર્યવાહી કરાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના જનરલ વોર્ડમાં રામ મંદિર મુદ્દે મોટો હોબાળો થયો છે. બેઠકમાં વિપક્ષના વોકઆઉટ બાદ જય શ્રીરામના નારા લાગ્યા હતા, જે બાદ મામલો વધુ ગરમાયો હતો. વિપક્ષના કોર્પોરેટર ભાનુ સોરાણી શાસક પક્ષની બેઠક સુધી પહોંચ્યા હતા. ભાજપે કોંગ્રેસને રામ મંદિર વિરોધી ગણાવતા કોર્પોરેટરે વિરોધ કર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાને ઓગણીસો ને ઓગણએંસીમાં ટાઇટેનિક કરતાં પણ મોટું જહાજ બનાવ્યું હતું, જેને જાયન્ટ અને જાહરે વાઇકિંગ નામથી ઓળખવામાં આવતું હતું. લગભગ ત્રીસ વર્ષ સુધી સમુદ્ર પર શાસન કર્યા પછી તે વર્ષ બે હજાર નવમાં ગુજરાતમાં પહોંચ્યું હતું. અહીં શીપ બ્રેકિંગ યાર્ડ અલંગમાં આ જહાજને તોડી પાડવામાં આવ્યું હતું. આ જહાજને તોડવા માટે આખા વર્ષમાં લગભગ એક હજાર મજૂરો લાગ્યા હતા. આ જહાજનું એન્કર લગભગ છત્રીસ ટનનું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાવીસમી જાન્યુઆરી રામ મંદિરમાં પ્રવેશ માટે જરૂરી છે આ વિશેષ એન્ટ્રી પાસ. બાવીસમી તારીખે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે મંદિર પરિસરમાં પ્રવેશ કરવો એટલો સરળ નહીં હોય. તમામ મહેમાનોને સ્પેશિયલ એન્ટ્રી પાસ આપવામાં આવ્યો છે. એન્ટ્રી પાસ પર એક ક્યુઆર કોડ છે, જેના દ્વારા મંદિર પરિસરમાં પ્રવેશ મેળવી શકાશે. શ્રી રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર આ કાર્યક્રમમાં તમામ મહેમાનોની એન્ટ્રી આ વિશેષ ક્યુઆર કોડના પાસ દ્વારા જ શક્ય બનશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.